આનંદ આનંદ થાય છે. હરિના ભક્તો હરખે હરખે હરિના ગુણલા. આજ આ આપણું આંગણું છે અને અહીં એટલો આનંદ થાય છે જેની કોઈ હદ અને સીમા નહીં. પેલા ઘરમાં આનંદ થાય પણ અહીં આનંદ ના થાય, કરવાનું શું? મોઢો ચઢેલા જ રહે. થાય કે ના થાય? હા. હરિના ભક્તો હરિના ગુણના હરખે હરખે ગાય છે. આકાશમાંથી મેવલા વરસે એમાં સૌ કોઈ નાય છે. ઊંચી મેડીને અવ્વલ ઝરૂખા, અવ્વલ.
First class.
First class, એક નંબર.
એક નંબર.
ઝરૂખા એટલે બારી.
બારી.
ઝરૂખો એટલે બારી.
બારી.
અખીઓ કો ઝરૂખો
मैंने देखा जो
मैंने देखा जो સાવરે. પછી બધાને આવડે, પણ એ કહેવા શું માંગે? આવો પિયર બેઠો બેઠો જોવસ તો ઝરૂખે રહ્યો રહ્યો. સાવરે એટલે સાસરું ને, તો અહીં રહ્યો રહ્યો તો જોવે. એ હવે શું કરતા હશે? એ ને વિઠ્ઠલ.
ખરું બાપુ, ખરું.
વહેલો વાણોય મોકલતા
મોકલતા નહીં.
ના મોકલતા એટલે આપણે કહેવાનું એમ કહેતા તારે હવે કેટલા દાડા અહીં બેસી રહેવાનું મારે?
પછી
હે હા, ના હોપરે તો અંદેહ ના હોપરે તો ગઈને કહેવાનું.
કહેવાનું.
તારે
કહેવાનું.
એ મારે સાસરીએ જાય કોઈ કે જો એ ટલડું પ્રીતમ જીવણ મોકલે. કેજો એમ કે, પણ હવે અહીં નહીં રહેવાનું, આપણે શું કહેવું? આ તો તો રહેતો હોય એને વિયોગ હોય, જોડે રહેતા હોય એને શાનો વિયોગ?
ના હોય.
તાર ખરું કે નહીં?
જઈ નહીં.
હા, નહીં તાર. અને ત્યાંથી હંદેહ આવે ને વણું આવી જાય, પછી તો પહોંચી જાય એટલે પાછ કહેવાનું. પછી કે જોડે રે જોરા તાર ના કહેવાય? એ તેના પેલું એમાં ગઈ નાખ્યું એટલે પતી ગયું એવું થોડું છે યાર. ઈશારો સોન છે, સોન. હા. હમણાં એક મોબાઈલની અંદર મેં જોયું, તારું એક આવ્યું હતું એવું. એક બોન ઘરમાંથી નીકળ્યું ને એમના ઘરવાળાને ઘરમાં પ્યાહું, તે ખુશમાં હતો અટકામ હશે આમ. અને આમ થુહોય માર્યો. થોડા દાડા પછી એવો રૂઠેલો હશે, પેલા અમને ઘરથી બહાર ન્યા કરું અને આને ઘરમાં પ્યાહું, તો આમ ગોદો મારી પ્યાહું, મોડું ચડાવી. એટલે ખુશમાં હોય એટલે જોવો છો ને તમે, આવું બધું આવે મોબાઈલ. એટલે ખુશમાં હોય તારો આમ તારી એ રીતનું બતાવે.
બતાવે.
નાટક મેળવા વાળા બધા જબરું બનાવી બનાવી મેળવે નહીં.
અરે.
તે મેં એક મેલે ના બધું, તેને એક દાડો ફોન કર્યો, મેં કહ્યું જબરું તમે લાઈન તા કે તો જ ભાઈ આપણી હોમું જોવે ને કોક કે. આપણી હોમું જોવે એવું કંઈક નાટક પણ આપણે કરવું પડે.
કરવું પડે.
એવું એમણે કહ્યું. વાત સાચી છે ને?
ખરું બાપુ.
હે?
ખરું.
એમ જીવનની અંદર એવું કહેવાય છે કે ભાઈ હરિના ભક્તો હરિના ગુણલા હરખે હરખે ગાય છે. આજ મારા વાગણિયામાં આનંદ આનંદ થાય છે. પેલા વાગણામાં જેટલો આનંદ છે એટલો આ વાગણામાં પણ આનંદ હોવો જોઈએ. અહીં હોય તો પેણ આવે, પેણ હોય તો અહીં ના આવે. નહીં દાયો. અમે એક જગ્યા આવું ભજન ચાલે, ભજન બોલાયેલા એટલે ગયેલા, કશીક માથે તે બોન ચાલો કર, આમ ગોદો માર્યો. મેં કોણ રીહમાં શું ગોદો માર્યો? પેલા ઉપર રીહ મારે શું? તે પાવડે બોલશો નહીં મહારાજ કે તો એમની રીહ આપણે ઉપર કાઢે. એટલે એવું પણ આપણે નહીં કરવાનું નહીં. ત્યારે આકાશમાંથી મેહુલા વરસે એમાં સૌ કોઈ નાય છે, ઊંચી મેડીને અવલ ઝરૂખા જોવા સૌ કોઈ જાય છે. કાયર જનનું કામ નથી અહીં આવે તો પસ્તાય છે. કોનું કામ નહીં? કાયરનું કામ નહીં. અહીં સુરવીર કહે છે ને અહીં જે આવે છે બધા સુરવીર આવે છે.
આવે.
સુરવીર એટલે સુરને જે સમજે એને સુરવીર કયો છે.
ભલે.
સુરને જે સમજે એને સુરવીર કયો અને સુરને જે ના સમજે એને કાયર કયો.
ખરું, ખરું.
એ તલવારો ઝાલે ને ધારિયા ઝાલે એવા સુરવીર કયા?
ના, ના,
ના, ના.
એવા નહીં હોતો, એ તો બધા કાયરો.
હા.
એમના રીતે આપા જે કહેતા હોય, પણ અહીંયા આગળ સુરવીર એટલે સુર એટલે અવાજ.
અવાજ.
અવાજને જે પરખે, શબ્દને જે પરખે, શબ્દને સમજી જાય, એને સુરવીર કયો.
કયો છે.
ખરું.
શબ્દમાંથી શબ્દ નિકાલે વોહી સદગુરુ હમેરિયા. હા. હરિની ભક્તિ શિરના સાથે સૌથી શ્રેષ્ઠ ગણાય છે. માથું આપ્યા પછી જે ભક્તિ કરવામાં આવે એ એક નંબરની. માથા હાથેનો ખેલ. અહીં માથું મેલે એ માલ ખાય. અહીં માથું મેલે એ
માલ ખાય.
માલ ખાય.
માર નહીં લે, માલ ખાય. આ તો આ તમને કહેવત કઈથી પડેલી એ તમને કહું. વગડામાં એક જણાએ એવો ટૂચકો કરેલો.
હા, ગોવાળિયો.
લાખ રૂપિયાનું બંડલ મેલીને અને આમ આમ પેલો ડોહો બનાવે ને, ડોહો નહીં બનાવતા, પેલો ચાડીયો, એવું બનાવી દીધેલું. મય માથાના ભાગમાં લાખ રૂપિયાનું બંડલ મેલીને ઉપર વલ્લું મેલી દીધું અને ઉપર લખી લીધું, માથું મેલે એ માલ ખાય.
કેટલાય જણ ગયા.
તે જેટલોય આયા એને, યાર, માથું મેલાતું હશે કે? માથું મેલાતું હશે કે?
હા.
15 દાડા થઈ ગયા, પણ કોઈ અડે જ નહીં.
ના રે.
કોઈ અડે જ નહીં. તો આ પેલા આ ભરવાડ જ્યાં ગાયો ઢોરણ બોરણ ચારવા જાય ને, તો એણે એક દાડો આમ લાકડીના ટેકામાં ઊભો રહેલો ને વાંચ્યું, મારું માથું મેલે માલ ખાય. હું 15 દાડે જોવા.
હા.
તારે આવો ચેવો કોક નવરો છે, મેલીને એક લાકડીનો ધુબો, વલ્લું ભાજ્યું ને ભાઈ, મહીથી માલ ન્યાકર્યો.
નીકળ્યો.
લાખ રૂપિયા ન્યાકર્યા. એ ગાયો બાયો વાંચી હો, ઘેર ભેગો લાખ મળ્યા એટલે.
મળ્યા.
પ્રતાપ. આ એટલે એના ઉપર કહેવત પડી કે અહીં માથું મેલે માલ ખાય.
હા.
એ એટલે કહ્યું, હરિની ભક્તિ શિરના સાથે સૌથી શ્રેષ્ઠ ગણાય.
ખરું.
હા બાપુ.
એટલે માથા હાથેનો ખેલ છે ને. અહીંયા આગળ એ પણ કહ્યું કે તમે ભજન કરો ને નર નાર, માથે જમનો માર છે. નર નાર એટલે ધણી ધણિયાણી. નર નાર એટલે ધણી ધણિયાણી. એક બાજુ નર નાર એટલે ધણી ધણિયાણીને કહ્યું છે. આ એકલાને ભજન નહીં કરવાનું, આ બેનાહી ભજન કરવાનું.
ખરું, ખરું મહારાજ.
હા, આ તો ધણી એકલો ભજન કરે ને પેલો ભજન ના કરે તો આપણને ચાય બરકત વગરની પાય. અને બે ભજન કરતા હોય તો આખા દૂધની ચા આવે. આવે કે ના?
આવે.
હા, બોન ભજનમાં ના આવતો હોય ને પેલો એકલો ભજનમાં આવતો હોય તે એને તો આપણે જઈએ ને તે પેલા આમ જો મહારાજ આવે તે પેલાને કે એને ઘરવાળાને કે જા જા તાર ગુરુ આયા કે. તે અમે હોભરી ગયા પડતા બે દાડે. મેં ગયા, શું બોલ્યા? કે કશું નહીં મહારાજ, તમે આયા એમને કહ્યું કે મેં તમે આયા એવું નહીં કહ્યું, તાર ગુરુ આયા એવું કહ્યું. તા એના ગુરુ તા તારા નહીં? તા કે એવું નહીં, પણ મારે મેં હજુ તો ગુરુ કર્યા કે મેં કરવાના તો હોય જ તે. તાર
ચા.
હે? તા એને ઘરવાળા પાલો પાણી મેં તમે નહીં એમને કોલ આવે વિઠ્ઠલ મહારાજ. અરે મહારાજ હું પાણી પાઉં કે લો કે તો લાયો પછી તો કે આખા દૂધની ચા મેલી લાયો પણ વિઠ્ઠલ મહારાજ લાવે કે ના લાવે? એટલે ભજન જો બેનામ હોય તો જીવન જીવવામાં પણ મજા આવે, ઘર સંસાર પણ સારી રીતે ચાલે. ચાલે કે ના ચાલે? હા, જશોદા હા સદેજન કશું સમજાયું હશે, કંઈક ભજનમાં આવ્યું છે, આ વિક્ષેપ પડ્યો છે અમારે. એટલે અમારો પોલ તો એ જ જાણતા હોય નહીં રાવજી મહારાજ. એટલે કશું બોલ્યા ખરા પણ મને સંભળાયું નહીં. એ એના અનુસંધાનમાં કશુંક આવે ને તે તરત લાઈટ થાય.
ઝબકારો મારે.
અને અમે કંઈક ભજનમાં ગયા હતા નહીં, બ્રાહ્મણો કંઈક ગયા હતા ભજન, ત્યાં આ ચાલે આવું ભજન ચાલે ને. મેં પેલું જોડે જમવા બેસવાનું, જોડે બોલવાનું, જોડે તે કોક વાતો કરતો હતો, તમે જોડે બેસતા હશે ને કે એને જ કહ્યું તું, મને નહીં. એટલે એ બધા જોવે ને ભાઈ કે અમે અહીં કહો જ ખરા પણ ઘેર આવું ચાલે જ નહીં ચાલતું રાવજી એટલે આમ જોડે જમવા બેસી કે કહેવાનું નહીં પણ મોજ છે. આ એક અવસર તમને મને જે મળ્યું છે એટલે કહ્યું ભાઈ આ ચોઘડિયું હરી ભજવાનું, પેલું કેલેન્ડર વાળું નહીં. હે, આ ચોઘડિયું જે છે પતિ પત્નીનું એક પણ ચોઘડિયું છે, માત પિતા એક પણ એક ચોઘડિયું છે, પરિવાર એ પણ એક ચોઘડિયું છે. અને આ ચોઘડિયો પરમાત્માને ભજવા માટે છે, બીજું શેના માટે? અને એટલે આપણે કહેવું પડે છે કે થોરીએ બાથોડીઓના મારતા એના ઝેણા ઝેણા એના કોટા. આ થોરીએ બાથોડિયા ના મારતા એટલે અમુક બાબત તો પાછી પાછી અમારે કહેવાય એવી નહીં, અને તમારે સમજવાની આવે. બધી ચોખવટ અમારા અહીં ના થાય. હે, મૂછો વાળા આપણે પણ ધ્યાન રાખવાનું થોડું.
અમે જે કહીએ છીએ એ સીધું ના કહેવાય એટલે ગઈએ છીએ પાછા. ધ્યાન રાખજો.
એટલે ગઈ કેવું પડે.
હે, ખરું કે નહીં? હા, સીધું ના કહેવાય એટલે કેવું પડે. આ તો મિયા બીબી વઢેલા ને ઘણા વખતથી અબોલો ચાલે. હા. પણ આ પેલું એમને તબેલો રાખે વધારે. આવું કામ તો બેને કરવાનું. ખોર પેલાને પલાળવાનો, પેલા અમને પાણી પાવાનો, નીરવાનો, ઘાસ કાપવાનો, કાપવાનું કોમ પેલાને કરો, નીરવાનું કોમ પેલા. આ બે કોમ તો હિયારું, ભલે અબોલા લીધેલા પણ કોમ હિયારું ચાલે. આવી મહા મહિનાની કકડતી ઠંડી પડેલી ને એટલી બધી ઠંડી પડેલી તો આ બાજરીનો રાડો ઢોરો એ હતા પેલો વાઘાટ કાઢેલો એ લગાડે હવામાં.
હા, વાઘાટ.
એ કેટલોક લાગે.
હા, બહુ ના.
લાગે તો લગીન થોડોક ગરમી આલે ને પછી તો રાડો થઈ રહ્યો. તો પછી ધીરે ધીરે આમ તાપણીમાં આઘા ખસ્યો.
હા, હા.
આઘા ખસ્યા ને એવું કહેવાય છે, ઉઠ્યા ને તે ઘડી બધું લગાડીને પછી આઘા ખસ્યા, ધીરે ધીરે દેવતા ઓલવવા માંડ્યો.
ઓલાયો.
પણ બનવા સંજોગ બનવાની કે મહી જે તણખો રહેલો એના હરગ્યું.
હા, હા.
હરગ્યું એટલે સારું બીબી બગદો વારે.
હા.
ત્યાં એને જાણે કઈ કશું લુગડું બળતું હોય એવું લાગે.
લાગે છે.
તો એને હાના તો બધે બધે જોયું, હારું કઈ હરગતું નહીં. હરગતે જોતે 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 તાપણીએ નજર પહોંચી.
પડી.
તાર તો એમના ઘરવાળાને જે હૂંથણું પહેરેલું ને, એને જે પેલું નાડું હતું ને, એ હરગે.
હરગે.
મારું હારું રાવજી મારું. તે તમારે તો બીબીએ તો ભાઈ અબોલા લીધેલા એટલે બોલે શું?
બોલે.
એટલે બોલાય નહીં, એટલે કહેવાય નહીં, પણ એને ગયું, ये अल्लाह जाने बल्ला जाने, यहाँ किसी का नाड़ा जलता है। ये अल्लाह जाने बल्ला जाने, यहाँ किसी का नाड़ा जलता है। મિયાએ વિચાર કર્યો, બીબી કોઈ ગાયન નહીં ગાતી, પણ આજ ગાયન ચમ ગાય છે આજે? એટલે એને ધ્યાન ધર્યું કે શું એમ.
બરાબર.
તા કે अल्लाह जाने बल्ला जाने, यहाँ किसी का नाड़ा जलता है. મિયાએ જોયું તો એનું થયું કે વહેલું વહેલું હોલી કાઢ્યું, વહેલું વહેલું હોલી કાઢ્યું.
હોલી કાઢ્યું.
અને મિયાએ ચાલુ કર્યું, ये વઢતી है झगड़ती है मगर मियाँ की खबर लेती है. ये વઢતી है झગડતી है मगर मियाँ की खबर लेती है. હા યાર, તરત સમાધાન થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું.
અને તમે જો આ ધણી ધણિયાણી વઢે ને તાર વચ્ચે બે છોકરાની મેથી મારે આખો દાડો. એટલે તાર ડોહાને કે છે, તાર પેલો કે તાર માન કે છે, તે દાડે નિહાળ નહીં જવાનું યાર. તે દાડે એને ઘેર જ રહેવાનું. પેલાનો હંદેહો પેલ પાન, પેલાનો
રજા પાડી.
એમ તે દાડે રજા પાડવી પડે ભાઈ. અને આ બધા નખતરા છે જ તે જોજો. છોકરી હોય છોકરીને કેમ, છોકરાને હોય છોકરો કે એમ. પેલો બે હોમા હોમી ના બોલે.
વિઠ્ઠલમાં.
હવે.
હા, આ એક જણને તો કશું નહીં, બે જણા જ હતા.
કશું નહીં. હા, હા.
માથાકૂટ થઈ તે ઝઘડો ચાલે ને બોલે નહીં, ચાલે નહીં, કશું નહીં.
થઈ.
પેલાને એક દાડે ભાઈ આ કોમ ધંધો વાળો થોડો વધારે, બહાર ગામ જવાનું થયું તો હવે વહેલા 5ની ટ્રેન પકડવાની.
હા. બરોબર. હા.
તવા દોરે તો 8 વાગે ઉઠતો હતો
હા. ખરું.
અને આજે 5ની ટ્રેન પકડવાની, 3, 3:30, 4 વાગે છેવટ ઉઠવું તો પડે જ ને.
પડે.
એણે વિચાર્યું કે હારું 4 વાગે ઉઠાય એવું જ નહીં, અને ઉઠાડવા વાળા જોડે બોલાશે, ઉઠાડવા વાળા જોડે બોલાશે.
નહીં. બોલા છે, હે. બોલા.
એટલે એણે એક જુક્તિ કરી કશે તાકે, એટલે ખાઈ પીને જયારે ઊંઘવાનો ટાઈમ થયો ને એટલે એક ચિઠ્ઠી લખી, મારી વાલી પત્નીને માલુમ થાય કે મારે સવારમાં 5 વાગે ટ્રેન પકડવાની હોવાથી મને 4 વાગે ઉઠાડી દેવો,
હા. હા. વાહ. ખરું.
એવું લખીને અને રહોડે ચિઠ્ઠી મેલી.
મેલી.
તાર રહોડે તો વધારે હાથ જાય ને, એટલે રહોડે જ મેલી, ગેસ ઉપર જ, વહેલો ને આ ખબર પડી જાય.
હા, વધારે થાય. મેલી. હા. પડી જાય.
એટલે કામ કરતે કરતે હોજે એ બધું હટપટ કરતે કરતે પાછ ચિઠ્ઠી તો હાથમાં આવી.
આઈ.
એમણે વાંચ્યું, મારી વાલી પત્નીને માલુમ થાય કે સવારમાં 5 વાગે ટ્રેન પકડવાની હોવાથી 4 વાગે ઉઠાડી દેવા. એમણે ઉઠાડવાનું નક્કી કર્યું, ઉઠાડી દેવા પડશે, હવે મારે તો સારું.
નક્કી કર. હા.
એટલે એમણે તો ઊંઘ જ ના આવી આખી રાત, પેલાને ઉઠાડવાનો એટલે 4 વાગ્યા એટલે હમણે ચિઠ્ઠી લખી પાછી, મારા વાલા પતિને માલુમ થાય કે
હા. બરાબર. લખી.
4 વાગી ગયા.
4 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને તમે ઉઠી જાઓ, એમ મેલી અને ઓશંગે જ મેલી,
હા. હા. મેલી. ઓછી કે મેલી.
ઓશંગે જ મેલી. એ પેલો ભાઈ તો 4 વાગ્યા, 4:15, 4:30, 4:45, 5, 5:30, 6, 6:30, 8 વાગે ઉઠ્યો.
હા.
ઉઠ્યો ને ખાણા લઈને પેન ટકોરા પડ્યા તો ઓ માં 5 વાગે ઉઠવાનું હતું, ગરમ લાઈ જેવો થઈ ગયો.
એટલે હરણ. હા. હા.
ઘણા બોલા.
અને આમ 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 બીડી અડારી હરકે એવો એનો ગરમ લાઈ થઈ ગયો. ઉઠીને તરત આમ બોલવા તો ગયો પણ આમ હાથ પડી ગયો પેલો ઓશંગ આગળ, ત્યાં ચિઠ્ઠી હાથમાં આવી, તે ટાઢો બળફ જેવો થઈ.
હા. હા. હા.
એ ચિઠ્ઠી એવી હતી, દેવતા ઓલાઈ જાય એવો.
કે કોણ આવે?
વિચાર કર્યો કે ભાઈ હવે ચિઠ્ઠીનો જવાબ ચિઠ્ઠીથી મળ્યો, ચિઠ્ઠીનો જવાબ ચિઠ્ઠીથી મળ્યો.
મળ્યો.
એટલે આબોલા વધારે રાખીએ તારે આવું થાય.
થાય.
એટલે આપણે બહુ અબોલા લોબા ચલાવવાના.
નહીં. હવે.
સમાધાન જેમ બને એમ વહેલું થઈ જાય તો જીવનમાં આનંદ આનંદ થાય.
અને બહુ આવું બધું રાખ્યા કરીએ તો આપણા જ દાડા બગડતા જાય, ધાર્યા કોમ પણ અટકી જાય, સમય પણ આપણા બગડે, ઘણા ખરા કોમ થતા હોય એ પણ નાય થાય. આ સંસારની એક આવી રીતો છે. એમ અહીંયા આગળ એવું કહ્યું કે તમે ભજન કરો નરનાર, માથે જમનો માર છે, હજુ બદલી લો સંસ્કાર. એ સંસ્કાર બદલવા માટે આવતીકાલે જે ક્રિયાકર્મ છે એ પણ સંસ્કાર જ બદલવાના છે.
હા.
બાળક જન્મતાની હાથે જે સંસ્કાર લઈને જન્મે છે એમાં આ 5 વર્ષનો થાય તો સુધી આ માથાના વારને કાપવાના નહીં, એને બાધા ક્રિયાકર્મ આ બધું કરવાનું.
નહીં. બરાબર.
હવે જોવા જઈએ તો માથાના વારે તમારું શું બગાડ્યું છે એમ
કશું નહીં.
તે માથું મૂડવાનું રાખ્યું, તે વારે શું બગાડ્યું છે?
ના.
અને માથું મૂડવું જ જોઈએ. આ જન્મતાની હંગાત જે મય ઠસી ગયું છે એ માથું મૂડી નાખે.
હા. હા.
કદાચ કોઈને 80 વર્ષે મૂડવું હોય તો એ મૂડાય.
મુડાય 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 મુડાય.
ભલે.
હા, આ જન્મતાની હંગાત જે માથામાં ભરાયું છે ને એ અમુક સમય થાય એટલે કાઢવું પડે,
કાઢવું પડે.
હા.
અને ના કાઢો ને તો આ જીવનમાં બરકત ના.
ના આવે.
અને આ એ તાના ભરાયો છે ને જેમણા નહીં કર્યું એમણે માથાકૂટો ચાલે જ કે નહીં ચાલતી?
ચાલે છે. ચાલે છે એની.
હા, એમનો મોડો કોદા રસ્તો નહીં જોવો તો.
અરે અરે.
હા, સદગુરુની પાસે જઈ, કોઈ સંતની પાસે જઈ અને પણ આ માથું મુડાવવાનું આવતું હોય.
જઈ. હોય.
એની અંદર કોઈ પણ સમયે તમે જાઓ, 40, 50, 60, 70, 80, 100 વર્ષે તમે જાઓ તો પણ એ સદગુરુ તમારા માથામાં જે ભરાયું છે એ કાઢી નાખે અને નવું કંઈક એવું તમને
ફીટ કરી આલે.
એવો મુદ્દો મૂકી આલે.
મૂકી આલે.
અને મુદ્દો એવો મૂકે, હે મનની પેલી પાર જઈને મોજ મારી, હરદમ સોહમનો નાદ સંભળાય, હરદમ સોહમનો નાદ સંભળાય, મનની પેલી પાર જઈને મોજ મારી.
એ જન્મ જીવન કે મૃત્યુ ત્યાં જડતાનો. જન્મ જીવન કે મૃત્યુ ત્યાં જડતાનો. નથી ત્યાં, નથી ત્યાં શબ્દ તારો રણકાર, નથી ત્યાં શબ્દ તારો રણકાર, મનની પેલી પહાડ જઈને મોજ માણી. સોહમમાં નથી ત્યાં કોઈ વાયર. કોઈ વાયર નહીં કોઈ. નથી તો શબ્દ તણો રણકાર, નથી તો શબ્દ તણો રણકાર, મનની પેલી પહાડ જઈને મોજ માણી. નથી ત્યાં શબ્દ તણો રણકાર. ધ્યાન રાખજો, પતિ પત્ની બે જણા ભજનમાં આવ્યા હોય અને પત્નીને ઘેર હેડવું હોય એટલે ખાલી આમ વીજળી કરે એટલે પતિદેવ સમજી જાય, હવે ટાઈમ થઈ ગયો, ઘેર જવાનું કે છે. બોલો, બૂમ પાડવાની જરૂર ખરી?
ના, બિલકુલ.
બોલવાની જરૂર નહીં, ઈશારે સમજાઈ
સમજાઈ જાય.
સમજાઈ જાય કે ના? આ એવી વાત છે, અહીં શબ્દ તણો રણકાર તો છે જ નહીં. રોમ રોમ કરો ને તો તો સંભળાય એવું છે જ નહીં. વગર રોમ બોલે એવા આ હોંભરે એવા. આ અહીંયા આગળ આટલું નજીક છે, તમે હું કહું કે ખાલી વીજળી આમ થાય એટલે તરત સમજે છે કે હવે આપણે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો, કે 11 વાગે કહ્યું હતું કે આપણે હેડીશું, એટલે આ ટાઈમ થઈ ગયો.
થઈ ગયો.
એવી રીતે ખાલી અહીંયા આગળ એવું કહેવાય તો શબ્દ તણો રણકાર, એવો રણકાર છે જ નહીં. વગર ખાલી બબડો નો આમ ખાલી મનોમન નક્કી કરો ને એનો અવાજ સંભળાઈ જાય.
સમજાય.
હે, આવું માથામાં ભરાઈ જાય.
ભરાઈ જાય, ભરાઈ જાય.
બીજું નીકળી જાય.
હા હા.
હે?
ખરું બાપુ.
અરે જન્મ જીવન કે મૃત્યુ તો જડતા નથી. નથી ત્યાં સમય તો ત્યાંથી હોય કાળ, નથી ત્યાં સમય તો ત્યાંથી હોય કાળ, મનની પેલી પાર થઈને મોજો મારી. એ કરતા ભોગતા કે કર્મ નડતા નથી. આ તો પ્રાણનો પણ પરખાનહાર, આ તો પ્રાણનો પણ પરખાનહાર, મનની પેલી પાર થઈને મોજો મારી. એ સુનના સાક્ષી સદગુરુ કાલિદાસ. વસે કાર્ય કારણની પેલી પાર, વસે કાર્ય કારણની પેલી પાર, મનની પેલી પાર થઈને મોજો મારી. ઊંડું ખેતર ઊંડું રે મોડો.
એ માળા ફરે હાથમાં ને મન ફરે સંસારમાં.